આગામી ચોવીસ અને પચીસમી ઓગસ્ટે પીએમ મોદી ગુજરાત આવે તેવી સંભાવના છે. તે દરમિયાન તેઓ પોતાના વતન વડનગરની અને બેચરાજીની મુલાકાત લેશે તેવી જાણકારી મળી છે. આ મુલાકાત દરમિયાન મોદી વડનગરમાં તૈયાર થનારા મલ્ટી મોડલ ટ્રાન્સપોર્ટ હબનું ઉદ્ઘાટન કરે તેવું જાણવા મળ્યું છે. તદુપરાંત બેચરાજી પાસે સુઝુકી મોટર્સના પ્લાન્ટની મુલાકાત લઈને તેઓ અહીંયા કંપનીના નવા બેટરી સંચાલિત વાહનોના પ્રોડક્શન યુનિટનું ઉદ્ઘાટન પણ કરી શકે છે. આ અંગે હજુ ગુજરાત સરકારને વડાપ્રધાન કાર્યાલયમાંથી સત્તાવાર સંપૂર્ણ વિગતવાર કાર્યક્રમ આપવામાં આવ્યો નથી, પરંતુ પ્રારંભિક તબક્કે આ કાર્યક્રમને લઈને કોઈ તૈયારી થઈ શકે છે. ગાંધીનગર રાજભવનમાં રાત્રિ રોકાણ દરમિયાન ભાજપના નેતાઓ સાથે બેઠકની સંભાવના છે. તો ગુજરાતના આ પ્રવાસ દરમિયાન ચોવીસમી ઓગસ્ટે બપોર બાદ મોદી અમદાવાદ પહોંચીને ગાંધીનગર રાજભવન ખાતે રોકાણ કરશે. અહીંયા મહાત્મા મંદિરમાં પણ કોઈ જાહેર કાર્યક્રમ યોજાઈ શકે છે. તેઓ રાત્રિ રોકાણ દરમિયાન ગુજરાત સરકાર તેમજ ભાજપના કેટલાક નેતાઓ સાથે બેઠક પણ કરી શકે છે.